એક. ન્યાય મંદિરની ઘટના. રાજસ્થાનમાં દલિત ગેંગ પીડિતાના નિરીક્ષણ દરમિયાન મહિલા મેજિસ્ટ્રેટ પર અસંવેદનશીલ વ્યવહાર કરવાનો અને બિન વ્યાવસાયિક માંગ કરવાનો આરોપ. મેજિસ્ટ્રેટ સામે કેસ દાખલ. બે. અંધશ્રદ્ધાના કારણે થયેલી હિંસા. ઝારખંડના દુમકામાં એક પુત્રએ જાદુટોણાના શંકાથી તેની સિત્તેર વર્ષીય માતા પર હુમલો કર્યો, જેના કારણે તેમનું દુઃખદ અવસાન થયું. આરોપીની ધરપકડ. ત્રણ. લાંચ લેતા પોલીસકર્મી ઝડપાયો. લખનૌમાં એન્ટી કરપ્શન ટીમે એક સબ ઇન્સ્પેક્ટર એસઆઈને ગેંગ આરોપીની તરફેણમાં નિર્ણય આપવા માટે બે લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથે પકડ્યો. ચાર. કથિત પ્રેમ સંબંધોને લઈને તણાવમાં થયેલી હત્યાઓ. બિહારમાં એક વ્યક્તિએ તેની પુત્રીના પ્રેમ સંબંધની શંકામાં સામે રહેતા પરિવારની યુવતી અને તેના બે પુત્રો પર જીવલેણ હુમલો કર્યો, જેમાં તેમનું મૃત્યુ થયું. પાંચ. વ્યવસ્થાના રક્ષકોમાં આંતરિક સંકટ. હરિયાણા પોલીસ દળમાં કથિત જાતિગત ભેદભાવ અને ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે બે પોલીસ અધિકારીઓએ દુઃખદ અંત આણ્યો. વિભાગમાં આંતરિક તપાસ શરૂ. છ. ખતરોં કે ખિલાડી. કોંગ્રેસ નેતા શશી થરૂરે વંશવાદ પર લેખ લખીને ગાંધી પરિવારને ઘેર્યો. ભાજપે તરત જ તેને ઇન્ડિયા બ્લોક પર નિશાન સાધવા માટે હથિયાર બનાવ્યો. સાત. નકલી દવાઓથી જાનનું જોખમ. રાજસ્થાનમાં કોંગ્રેસ નેતા પ્રતાપસિંહ ખાચરિયાવાસે રાજ્ય સરકાર પર નકલી દવાઓના વેચાણમાં સામેલ ફાર્મા કંપનીઓને બચાવવાનો ગંભીર આરોપ લગાવ્યો. આઠ. સૌદી અરબમાં કમનસીબ મૃત્યુ. ઝારખંડનો સત્યાવીસ વર્ષીય મજૂર વિજયકુમાર મહેતો સૌદીમાં ગેરકાયદે દારૂના વેપાર પર પોલીસ ફાયરિંગની ઝપેટમાં આવીને માર્યો ગયો. પરિવારને છેલ્લો વોઇસ નોટ મોકલ્યો હતો. નવ. દિલ્હીની હવા અત્યંત પ્રદૂષિત. રાજધાનીનો એક્યુઆઈ ચારસોને પાર, ગંભીર શ્રેણીમાં નોંધાયો. પ્રદૂષણના કારણે લોકોને આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. દસ. જયપુરમાં ગંભીર માર્ગ અકસ્માત. હરમાડામાં એક ટ્રેલર ટ્રકે અનેક વાહનોને ટક્કર મારી, જેમાં ઓછામાં ઓછા દસ લોકોના કમનસીબ મૃત્યુ થયા. સ્થાનિક લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું. અગિયાર. સેનાનો કડક સંદેશ. રાજસ્થાન અને ગુજરાતમાં ત્રિશૂળ સૈન્ય અભ્યાસ દરમિયાન સેના કમાન્ડરે કહ્યું, દેશ પર કોઈ પણ આતંકી હુમલાને હવે સીધો યુદ્ધનું કૃત્ય માનવામાં આવશે.
બાર, સ્ટોક માર્કેટમાં ફરી મોટું વેચાણ. ગયા વર્ષે ચાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સેન્સેક્સ નવસો બેતાલીસ પોઈન્ટ તૂટ્યો હતો. આ વર્ષે પણ એસબીઆઈના નબળા ક્યુ ટુ પરિણામોની આશંકાથી ચિંતા વધી. તેર, બસ ખાઈમાં પડી, ત્રણના મોત. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ભેરુઘાટ પાસે એક પેસેન્જર બસ સંતુલન ગુમાવીને ખાઈમાં પડી, જેનાથી ત્રણ લોકોના મોત થયા અને નવ ઘાયલ થયા. ચૌદ, બિહાર ચૂંટણીમાં ગરમાવો. મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવે રાઘોપુરમાં તોફાની પ્રચાર કર્યો. હવામાન ખરાબ હોવા છતાં માર્ગ દ્વારા કાર્યક્રમ સ્થળે પહોંચ્યા. પંદર, ઇસરોનું બાહુબલી મિશન સફળ. ઇસરોએ તેના સૌથી ભારે સંચાર ઉપગ્રહ G S sat seven R C M S zero થ્રીને સ્વદેશી એલવીએમ થ્રી રોકેટ દ્વારા સફળતાપૂર્વક કક્ષામાં સ્થાપિત કર્યો. સોળ, બેંક ખાતાઓમાં મોટી રાહત. એક નવેમ્બર બે હજાર પચીસથી લાગુ નવા નાણાકીય નિયમો હેઠળ હવે બેંક ખાતાઓ, લોકરો અને ડિપોઝિટ પર ચાર વ્યક્તિઓ સુધીનું નોમિનેશન નોંધાવી શકાશે. સત્તર, દિવાળી પછી નકલી પનીર જપ્ત. નોઈડામાં ખાદ્ય સુરક્ષા વિભાગે તહેવારોના સમયગાળા દરમિયાન પાંચસો પચાસ કિલોગ્રામ નકલી અને ઝેરી પનીર જપ્ત કર્યો. અઢાર, ક્રિસમસ પર બે મોટા ક્લેશ. કાર્તિક આર્યન અનન્યા પાંડેની તું મેરી મેં તેરા હવે અગસ્ત્ય નંદાની ડેબ્યુ ફિલ્મ ઇક્કીસ સાથે બોક્સ ઓફિસ પર ટકરાશે. ઓગણીસ, એસબીઆઈ કાર્ડ પર નવો શુલ્ક. એક નવેમ્બર બે હજાર પચીસથી એસબીઆઈ કાર્ડે શિક્ષણ સંબંધિત ચૂકવણીઓ થર્ડ પાર્ટી એપ્સ દ્વારા પર એક ટકા પ્રોસેસિંગ ફી લેવાનું શરૂ કર્યું છે. વીસ, કોર્પોરેટ ફ્રોડમાં ભારતીય સીઈઓ. ગુજરાત મૂળના સીઈઓ બંકિમ બ્રહ્મભટ્ટ અમેરિકામાં બ્લેકરોકના ચાર હજાર બસો કરોડ રૂપિયા પાંચસો મિલિયનના લોન ફ્રોડ કૌભાંડમાં મુખ્ય આરોપી બનાવાયા છે. એકવીસ, પાકિસ્તાન ક્રિકેટ બોર્ડનો વિવાદ. એશિયા કપ ફાઇનલ પછી ભારત દ્વારા ટ્રોફી લેવાનો ઇનકાર કરવાના વિવાદને પીસીબીએ આઈસીસીની બેઠકમાં ઉઠાવવાની ધમકી આપી છે. બાવીસ, કોંગ્રેસને હરિયાણામાં ઝટકો. વરિષ્ઠ નેતા અને પૂર્વ મંત્રી સંપત સિંઘે પાર્ટી નેતૃત્વ પર અપમાન અને જૂથબંધીને પ્રોત્સાહન આપવાનો આરોપ લગાવીને કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું. ત્રેવીસ, બિહારમાં કટ્ટા ક્રેડિટ વોર. બિહાર ચૂંટણી પહેલા કટ્ટા ગેરકાયદે હથિયાર વિવાદ ગરમાયો. જેડીયુ નેતાની ધરપકડને લઈને રાજકીય પક્ષો વચ્ચે ક્રેડિટ લેવાની હોડ મચી.
ચોવીસ. ક્રિકેટર જેમિમાહ રોડ્રિગ્સ વિવાદ. ઓસ્ટ્રેલિયા સામે શાનદાર સદી ફટકારનાર જેમિમાહ રોડ્રિગ્સના પિતા પર ધાર્મિક પ્રવૃત્તિઓને કારણે ક્લબની સદસ્યતા રદ કરવાનો વિવાદ સામે આવ્યો હતો. પચીસ. દુનિયાનો સૌથી મોટો સુપરમૂન. પાંચ નવેમ્બરના રોજ આકાશમાં બે હજાર પચીસનો સૌથી મોટો અને ચમકદાર સુપરમૂન દેખાશે. છવ્વીસ. મહિલા વર્લ્ડ કપમાં દીપ્તિ શર્માની ધાક. ભારતીય ક્રિકેટર દીપ્તિ શર્માને મહિલા વર્લ્ડ કપમાં બેટ અને બોલ બંનેથી શાનદાર પ્રદર્શન માટે આર અશ્વિન સહિત અનેક દિગ્ગજોથી પ્રશંસા મળી. સત્યાવીસ. ઇસરોએ પ્રક્ષેપણ ભાર વધાર્યો. ઇસરોના એલવીએમ થ્રી રોકેટે તેની પેલોડ ક્ષમતામાં દસ ટકાનો વધારો કર્યો. હવે તે ચાર હજાર કિલોગ્રામથી વધુ વજનવાળા ઉપગ્રહોને પણ પ્રક્ષેપિત કરી શકે છે. અઠ્ઠાવીસ. ચક્રવાત મોન્થાની ચેતવણી. ભારતીય હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન મોન્થા બનવાની સંભાવના વ્યક્ત કરી છે. ઓગણત્રીસ. છત્તીસગઢમાં નવા વિધાનસભા ભવનનું ઉદ્ઘાટન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક નવેમ્બરના રોજ છત્તીસગઢના નવા વિધાનસભા ભવનનું ઉદ્ઘાટન કરશે. ત્રીસ. દિલ્હીમાં તાલિબાન મંત્રીનું સ્વાગત. અફઘાનિસ્તાનના તાલિબાન વિદેશ મંત્રી આમિર ખાન મુત્તાકીનું દિલ્હીમાં સ્વાગત કરવામાં આવતા જાવેદ અખ્તરે મહિલાઓના અધિકારોને લઈને કડક વિરોધ દર્શાવ્યો.